નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં ખેડૂત ભાઈઓને નવી ભેટ મળવા જઈ રહી છે. કૃષિ ઉત્પાદનના પરિવહન માટે રાજ્યના ખેડૂતો માટે મિત્રો સામાન્ય રીતે ટ્રેક્ટર અને ઓછી જણસ હોય તો તે સંજોગોમાં ભાડૂતી અને ગુડ્સ કેરેજ વાહન દ્વારા કૃષિ ઉત્પાદનના ખેત બજારો કે અન્ય બજારોમાં પહોંચાડતા હોય છે. ઘણી વખત પરિવહન માટે સાધન ઉપલબ્ધ ન હોય ત્યારે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આમ કૃષિ ઉત્પાદન પરિવહન સરળ બનાવવાના હેતુસર મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન અને ટ્રેલરને મિત્રો ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની કિસાન પરિવહન યોજના કૃષિ વિભાગ દ્વારા મિત્રો ચલાવવામાં આવી રહી છે. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે ખેતીવાડી ખાતાની કિસાન પરિવહન યોજનામાં મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન અને ટ્રેક્ટરના ટ્રેલરના ઘટક માટે મિત્રો છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસથી સવારે સાડા દસ કલાકેથી તારીખ બે બાર બે હજાર ચોવીસ સુધી એટલે કે સાત દિવસ માટે વહેલા તે પહેલા ધોરણે ઓનલાઈન અરજીઓ મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં મિત્રો આવ્યું છે. આગળ વાત કરીએ તો મિત્રો યોજનાના ઠરાવની જોગવાઈ મુજબ ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ એટલે કે તારીખ એક ચાર બે હજાર ચોવીસ બાદ સીએમવીઆર એટલે કે મિત્રો સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ હેઠળ નોંધણી થયેલ છસો કિલોગ્રામથી પંદરસો કિલોગ્રામ સુધીના ભારે વાહનની ક્ષમતા ધરાવતા માલવાહક વાહન પૈકીના વાહન અને ટ્રેક્ટર ટ્રેલરના ઘટક માટે મિત્રો જે ખેડૂત લાભાર્થીઓનું ટ્રેક્ટરનું મિત્રો પાર્સિંગ ધરાવતું હોય અને ચાલુ નાણાકીય વર્ષમાં મિત્રો આરટીઓ માટે ટ્રેક્ટરનું મિત્રો ટ્રેલર રજિસ્ટ્રેશન પાર્સિંગ થયેલ હોય અથવા તો મિત્રો આગામી દિવસોમાં ખરીદીનું આયોજન કરી સહાય મેળવવા માંગતા ખેડૂતો અને મિત્રો અરજી કરવા વિનંતી છે. અરજદાર ખેડૂતો પોતાના બેંક ખાતાની વિગતો અને આધાર નંબર ફરજિયાતપણે મિત્રો ઓનલાઈન અરજી કરતી વખતે દાખલ કરવાનો રહે છે, જેની સહુ ખેડૂત મિત્રોએ નોંધ લેવા મિત્રો જણાવવામાં આવેલ છે. વધુ જાણકારી માટે મિત્રો આપના વિસ્તારના ગ્રામ સેવકની અથવા તાલુકા પંચાયતની કચેરીની ખેતીવાડી શાખાનો મિત્રો સંપર્ક કરી અનુરોધ કરવા મિત્રો વિનંતી કરવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એકનાથ શિંદેને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવે છે, જેમાં તેમણે મિત્રો જણાવ્યું કે પીએમ મોદી જે નિર્ણય કરે તે મારા માટે માન્ય ગણાશે. મહારાષ્ટ્રના મિત્રો આગામી મુખ્યમંત્રી કોણ હશે? આ સવાલ વચ્ચે એકનાથ શિંદેએ ગુરુવારે પત્રકાર પરિષદ યોજી હતી અને મેં હંમેશા આમ આદમી પાર્ટી બની સેવા કરી. એકનાથ શિંદેએ કહ્યું હતું કે મેં ક્યારે અને મુખ્યમંત્રી મને સમજ્યો જ નથી, હું હંમેશા આમ આદમી બની સેવા કરતો રહ્યો છું. આ દરમિયાન શિંદેએ કહ્યું કે હંમેશા અમિત શાહ અને પીએમ મોદી મારો સાથ આપ્યો છે અને મુખ્યમંત્રી પણ મને બનાવ્યો છે, તે માટે હું તેમનો આભારી છું, તેવું મિત્રો એકનાથ શિંદે જણાવ્યું હતું.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રાફિકનો ભંગ કરશો તો લાયસન્સ રદ થઈ જશે. ટ્રાફિક નિયમનો ભંગ કરનાર વાહન ચાલકોને લાયસન્સ મિત્રો રદ કરવામાં આવશે. અમદાવાદ આરટીઓમાં મિત્રો ત્રણ મહિનામાં લાયસન્સ રદ કરવા માટે ત્રણ હજાર અરજીઓ મળી છે. ત્રણ હજારમાંથી મિત્રો તેરસોથી વધુ અરજીઓ સુભાષ બ્રિજ આરટીઓ કચેરીમાં મળી છે. ટ્રાફિક નિયમોનો મિત્રો ત્રણ વાર ભંગ કરનારનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવશે. પહેલા વાહન ચાલકને મિત્રો આરટીઓ તરફથી ઘરે નોટિસ મોકલવામાં આવે છે. નોટિસમાં વાહન ચાલક પાસેથી સાત દિવસ સુધી ખુલાસો માંગવામાં આવશે. બાદમાં નોટિસ બજવણીની ત્રણ મહિના બાદ મિત્રો લાયસન્સ રદ કરવાની કામગીરી થશે. ગત વર્ષ સુભાષ બ્રિજ પાછી પાસે આઈટીઓમાં મિત્રો સાતસો જેટલા લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને બે હજાર ત્રેવીસની સરખામણીએ મિત્રો જોઈએ તો આ વર્ષે ત્રણ મહિનાનો આંકડો સૌથી વધુ મિત્રો સામે આવી ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો વિરાટ કોહલી અને રોહિત શર્માએ હવે નિવૃત્તિની જાહેરાત કરી દીધી છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં જીત બાદ રોહિત શર્મા અને વિરાટ કોહલીએ જાહેરાત કરી છે અને રોહિત શર્મા અને વિરાટ કોહલીએ આંતરરાષ્ટ્રીય ટી ટ્વેન્ટી ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત હવે કરી દીધી છે. ટી ટ્વેન્ટી વિશ્વ કપના ચેમ્પિયન બન્યા બાદ નિવૃત્તિ જાહેર કરી છે. હવે નિવૃત્તિ લેવાનો આજ શાનદાર સમય હતો, રોહિત શર્માએ તેવું જણાવ્યું હતું. વિરાટ કોહલીએ કહ્યું કે અમારે બસ વર્લ્ડ કપ જીતવો હતો, હવે સમય આવી ગયો છે કે નવી પેઢી ગેમ આગળ વધારે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો દુનિયાનું પ્રથમ સીએનજી બાઇક લોન્ચ કરાયું છે. બજાજ ફ્રીડમ એકસો પચીસ સીસી ભારતમાં અને દુનિયાનું પહેલું C N G bike Bajaj C N G Freedom bike ત્રણ વેરિયન્ટમાં મિત્રો લોન્ચ કરવામાં આવ્યું છે. એકસો પચીસ સીસી સિંગલ સિલિન્ડર એન્જિન છે મિત્રો, જેમાં મિત્રો પેટ્રોલ અને સીએનજી બંને ઉપર ચાલી શકે છે. બાઇકમાં મિત્રો બે કિલોની સીએનજી ટેન્ક અને બે લીટરની પેટ્રોલ ટેન્ક, ફ્યુઅલ ટેન્ક આપવામાં આવી છે. કંપનીએ મિત્રો એવો દાવો કર્યો છે કે આ બાઇક એક કિલો સીએનજી ઉપર એકસો ને બે કિલોમીટરની માઇલેજ આપે છે, તો એક લીટર પેટ્રોલમાં મિત્રો સડસઠ કિમી દોડશે. બાઇકની પ્રારંભિક કિંમત મિત્રો પંચાણું હજાર રૂપિયા એક શોરૂમમાં મિત્રો જણાવવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં થયો વધારો. તો મિત્રો વરસાદની શરૂઆત થતાં ઓઇલ મિલો બંધ થઈ જતાં માર્કેટમાં તેલના ભાવમાં સીધી અસર વર્તાઈ છે. મિત્રો સિંગ તેલ, કપાસિયા તેલ તેમજ સોયાબીન અને પામ ઓઇલના ભાવમાં સરેરાશ મિત્રો ત્રીસથી ચાલીસ રૂપિયાનો વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. આગામી મિત્રો દિવસોમાં હજુ પણ ભાવ ઉંચકાશે એમ મિત્રો વેપારીઓનું માનવું છે. સિંગ તેલના ડબ્બાનો ભાવ પચીસો ત્રીસથી લઈને મિત્રો વધીને પચીસો ને સાહીઠ થયો છે. જ્યારે મિત્રો કપાસિયા તેલના ડબ્બાનો ભાવ સોળસો સાહીઠથી મિત્રો સોળસો ને નેવું રૂપિયા થયો છે. જ્યારે મિત્રો પામ તેલના ડબ્બાના ભાવની વાત કરીએ તો સોળસો પચાસથી લઈને સોળસો ને સિત્તેર રૂપિયા થયો છે.
સોયાબીનના તેલના ડબ્બાનો ભાવ સોળસો સાહીઠથી લઈને મિત્રો સત્તરસો રૂપિયા થયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો બાળકોને અકસ્માત થશે તો વાલીઓને પણ થશે જેલ. મિત્રો, બાળકોને ગાડી આપનાર વાલીઓને પાઠ શીખવવા માટે આજે મિત્રો Ahmedabad traffic police commissioner, R T O, D E O, એએમસીના અધિકારીઓ એક મહત્વપૂર્ણ સેમિનાર યોજાયો હતો, જેમાં ડીસીપી સફીન હસનની આગેવાનીમાં આ કાર્યક્રમ મિત્રો યોજવામાં આવ્યો હતો, જેમાં જણાવવામાં આવ્યું હતું કે લાયસન્સ વગર બાળક વાહન ચલાવશે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. બાળક અકસ્માત સર્જશે તો જેના નામે વાહન હશે તેને પચીસ હજાર રૂપિયાનો દંડ અને ત્રણ વર્ષની કેદની સજા કરવામાં પણ આવશે મિત્રો. તેવા આજે મિત્રો ટ્રાફિક પોલીસના કમિશનર દ્વારા નિયમ લેવામાં મિત્રો આવી ગયા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.